નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જ આ ખાસ વિડીયો બનાવ્યો છે. ધોરણ 8ની વિદાયની તમામ માહિતી આ એક જ વિડીયોમાં તમને મળી જવાની છે. શિક્ષકનું વિદાય ગીત, વિદ્યાર્થીનું વિદાય ગીત, શિક્ષકની વિદાય સ્પીચ અને વિદ્યાર્થીની વિદાય સ્પીચ, આ તમામ મટીરિયલ આ એક જ વિડીયોમાં તમને મળી જવાનું છે. વિડીયો થોડો લાંબો છે પણ આખો જોજો, તમને ખૂબ ઉપયોગી થવાનો છે. આભાર, ધન્યવાદ. નમસ્કાર મિત્રો, પીખોર પ્રાથમિક શાળા પરિવાર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજ રોજ તારીખ 28/3/2025ના રોજ પીખોર પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8નો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ની સાથે સાથે ભાવનાબેન નંદાણીયાનો પણ આ શાળામાંથી બદલી થતાં એમનો પણ વિદાય સમારંભ હતો. આ વિદાય સમારંભની અંદર અમને પ્રોત્સાહિત કરવા માટે સીઆર શ્રી શ્રી રાજેશભાઈ ડોડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ ઉત્સાહ સાથે બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. એક બાજુ ઉત્સાહ પણ વર્તાતો હતો અને એક બાજુ ગમની રેખાઓ પણ એમના ચહેરા ઉપર ક્યાંક ને ક્યાંક વર્તાતી હતી. એટલે આજનો જે કાર્યક્રમ હતો ખુશી અને ગમ બંનેનો હતો, કારણ કે એક બાજુ વિદાય હતી અને બીજી બાજુ એ બીજી શાળામાં જવાના છે, માધ્યમિક શાળામાં જવાના છે, એટલે એનો આનંદ પણ હતો. તો ખૂબ સરસ વિદાય ગીતો પણ બાળકોએ રજૂ કર્યા હતા અને પોતાના 8 વર્ષના જે અનુભવો છે એ અનુભવો પણ દરેક બાળકોએ શેર કર્યા હતા અને બીજા ધોરણના બાળકોએ પણ આ કાર્યક્રમની અંદર ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, એના પણ અભિપ્રાયો, પોતાના અભિપ્રાયો શેર કર્યા હતા. તો આખે આખો કાર્યક્રમ ખૂબ સરસ રીતે પસાર થયો હતો અને તમામ બાળકોને, શાળાના તમામ બાળકોને ફૂલસ્કેપના ચોપડા આપી અને એમનું પણ બહુમાન અને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ આખા કાર્યક્રમના અંતે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. શાળાના તમામ બાળકોને ભોજન પણ આપવામાં આવ્યું હતું અને ખૂબ ભરપેટ ભોજન ખાઈ અને ખૂબ આનંદથી આખો દિવસ પસાર કરવામાં આવ્યો હતો. તો આ તકે તમામ શાળા પરિવારનો પણ હું આભાર માનું છું કે આ કાર્યક્રમની અંદર સહયોગી થઈ અમારા જે આખો કાર્યક્રમ હતો એને દીપાવવા માટે પોતે જે મહેનત કરી છે એમનો પણ હું હૃદયથી આ તકે આભાર માનું છું. સરસ મજાની બાળકો તરફથી પણ શાળાને ભેટ મળી છે. સરસ મજાનું મા સરસ્વતીનું મંદિર બાળકોએ ભેટ આપ્યું છે અને મંદિરની અંદર આ મૂર્તિની વ્યવસ્થા અમારે ભાવનાબેન નંદાણીયા તરફથી કરવામાં આવી હતી. ખૂબ પિત્તળની મૂર્તિ, મોંઘી મૂર્તિ પણ આપણે ભેટ આપી છે. એટલે આ તકે આપણે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે મા સરસ્વતી એમને સદાય સુખી રાખે, આનંદિત રાખે અને જ્યાં જાય ત્યાં એમનું જીવન ખૂબ સુખમય અને આનંદમય પસાર થાય એવી આપણે પણ શુભેચ્છા એમને પાઠવીએ છીએ. સાથે સાથે આ શાળાના ભૂતપૂર્વ આચાર્ય પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. દક્ષાબેન મેંદપરાનો પણ આપણે આ તકે આભાર વ્યક્ત કરીએ છીએ. એમને પણ ભાવનાબેનને ભેટ આપી અને સન્માનિત કર્યા હતા, એમનું સન્માન કર્યું હતું, તો એમના પણ આપણે હૃદયથી આભારી છીએ.
માનનીય શિક્ષકો, આદરણીય મહેમાનો અને પ્રિય મિત્રો, આજે આ શાળાના સુંદર આયોજન અને અમૂલ્ય શિખામણને હૃદયપૂર્વક વંદન કરવાનું ગૌરવ અનુભવું છું. આ શાળાએ અમને માત્ર પાટીમાં લખતા જ શીખવ્યું નથી, પણ જીવનના પથ પર ચાલતા પણ શીખવ્યું છે. અહીં અમે સાહસ, સંસ્કાર અને આત્મવિશ્વાસ મેળવ્યો. આજનો દિવસ એક અનોખો છે, આનંદનો પણ અને ભાવુકતા ભરેલો પણ. આજે અમે આ ધોરણ 8 પૂર્ણ કરી એક નવા પાયદાન પર પહોંચી રહ્યા છીએ, પણ આ શાળાના ભવિષ્ય પર અમારો પડછાયો હંમેશા રહેશે. શિક્ષકગણ એ કોઈ અમુક લોકો નહીં, પણ આપ તો એ હસ્તીઓ છો જેમણે અમને જીવનની સાચી સમજ આપી, વિજય માટે તૈયાર બનાવ્યા. આપના ઉપદેશો અને માર્ગદર્શન કદી પણ વિસરાય એમ નથી. આજે જે ક્ષણો પસાર થઈ રહી છે તે ભવિષ્યમાં અમારું ગૌરવ બનશે. આ શાળાએ માત્ર શિક્ષણ જ નહીં, પણ જીવનના અમૂલ્ય મૂલ્યો પણ શીખવ્યા. અહીંયા ગમી ગયેલી દોસ્તી, શિક્ષણની શિખામણ અને બાળકોની મસ્તી, બધું અમને હંમેશા યાદ રહેશે. આ કક્ષાના દરવાજા બંધ થશે, પણ અહીંના ખૂણે ખૂણામાં અમારી સ્મૃતિ જીવંત રહેશે. આજે હું મારા શિક્ષકોને વચન આપું છું કે જ્યાં જઈશું ત્યાં આ શાળાનું નામ ગૌરવપૂર્વક લેતા રહીશું. આ વિદાય નવી શરૂઆત છે. આજે આ સ્નેહ, શિખામણ અને પ્રેમને લઈ અમે નવા સપના તરફ આગળ વધશું. આ શાળા અમારું ગૌરવ છે અને હંમેશા રહેશે. આભાર.
પીખોર પ્રાથમિક શાળામાં મારો શૈક્ષણિક કાર્યકાળ અદ્ભુત અને અવિસ્મરણીય રહ્યો. ગામના લોકોથી લઈ નાના વિદ્યાર્થીઓનો પ્રેમ કાયમી બની ગયો. બાળકોને શિક્ષણના પાઠો સાથે સંસ્કારના બીજ રોપી વટવૃક્ષ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. તેને સાર્થક કરવાનો હંમેશા પ્રયત્ન કર્યો. બાળકો હંમેશા વિદ્યાની દેવી માં સરસ્વતીની વંદના કરતા રહે અને સદાય વિદ્યાવાન બને એવા હેતુ સાથે શાળામાં સરસ્વતી માતાની મૂર્તિ કાયમી સ્મૃતિ રૂપે અર્પણ કરી. બાળકોની ભીની આંખોની લાગણીઓ કાયમી સ્મૃતિ સાથે ભાવભીની વિદાય લીધી. આપ સૌના માન સન્માનની હંમેશા ઋણી રહીશ. મારા વાલા સૌ બાળકો, હું દૂર નથી, આપની સાથે જ છું. આપની શાળામાં પગના પગરવની ધ્વનિ રૂપી ગામ ગલીઓમાં આપ મને જોશો તો હું છું બારી દરવાજાના આપણે રંગેલા રંગોમાં.
આપની વહાલી ચોપડીઓમાં, આપની આઈ કાર્ડની દોરીઓમાં, મેદાનની હરેક કાંકરીઓમાં ને ચણાયેલી પડદીમાં. મને ગોતશો તો હું છું ને હરેક એ વૃક્ષના મૂળ ફૂલની ફોરમમાં. મને જાણશો તો હું છું આપની ટાઈ પટ્ટીમાં, લીલા સફેદ યુનિફોર્મની લીટીમાં. મને શોધો તો હું છું મારા શબ્દરૂપી આપના શ્વાસોશ્વાસમાં. મને જોશો તો હું છું આપની દિવાલોના પોસ્ટરોમાં. મને વાંચશો તો હું છું ને આપની સામેના દરેક સુવિચારમાં. તમે જીતશો તો પણ હું છું સિક્રેટ બોક્સના ખજાનામાં. તમે શીખશો તો પણ હું છું જનરલ નોલેજના પ્રશ્નોમાં. તમે ભણશો તો પણ હું છું ને સ્માર્ટ ગ્રીન બોર્ડના અક્ષરોમાં. તમે થાકશો તો પણ હું છું ને આયર્ન રૂપી ગોળીઓમાં. તમે ગુલાબ કે દીપક બનો તો હું છું ટ્રાયોપેન રૂપી ભૂરા કલરમાં. અટવાશો નહીં મુશ્કેલીમાં, હું છું ને વાંચી લેજો સીડીઓના પોસ્ટરોમાં. દુઃખી ના થાશો, હું છું ને યાદ કરી લેજો રમૂજી ટૂચકાઓમાં. ભૂલાઈ જાય જીવનનો રસ્તો, ચિંતા ના કરશો, હું છું મેદાનના પંચકોણ પાઇપના પિલરના વાક્યોમાં. જીવન હું છું ને આપની વેલોમાં, ફૂલોમાં, વૃક્ષોમાં, ગાતા પક્ષીના ગીતોમાં. તમે મને ભૂલી નહીં શકો, કારણ હું છું ને તમારી અંદર રહેલા દરેક શબ્દોમાં, પાઠોમાં, ગીતોમાં, શ્લોકોમાં, કવિઓના કાવ્યોમાં ને લેખકોના લેખોમાં. બસ આંખ બંધ કરી યાદ કરજો, હું છું આપના હૃદયમાં ને આપ મારા હૃદયમાં. બસ હવે વધારે નહીં બોલી શકું, અહીંથી મારા શબ્દોને વિરામ આપું છું. ભાવના નંદાણીયાના સૌને જય શ્રી કૃષ્ણ.
લીલી લીમડીની છાયા એવી શિક્ષકોની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવા બાલુડાના સ્મિત એવા ફળદુ સરના ગીત, ગીત છોડવા પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા એવી શિક્ષકોની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવો શેરડીનો કટકો એવો ભાવના ટીચરનો ઠપકો, ઠપકો છોડવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા એવી ભાવના ટીચરની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવો ચોમાસાનો વરસાદ એવો જુલી ટીચરનો પ્રસાદ, પ્રસાદ છોડવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીંબડીની છાયા એવી ઝૂલી ટીચરની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવો શિયાળાનો મોલ એવો ગુંજન સરનો બોલ, બોલ છોડવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીંબડીની છાયા એવી ગુંજન સરની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવો ચોમાસાનો વરસાદ એવો દક્ષા ટીચરનો પ્રસાદ, પ્રસાદ છોડવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીંબડીની છાયા એવી દક્ષા ટીચરની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવા કલાકારના ચિત્રો એવા શાળાના છે મિત્રો, મિત્રો છોડવા પડશે, વિદાય લેવી પડશે. લીલી લીંબડીની છાયા એવી દોસ્તીની છે માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય. એવા અમારા ફળદુ સર હાલતા જાય, ચાલતા જાય, બાળકોને હસાવતા જાય. ઘર ર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય. એવા અમારા ગુંજન સર હાલતા જાય, ચાલતા જાય, બાળકોને દાખલા ગણાવતા જાય. ઘર ર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય. એવા અમારા ઝૂલી ટીચર હાલતા જાય, ચાલતા જાય, બાળકોને પ્રશ્નો લખાવતા જાય. ઘર ર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય. એવા અમારા ભાવના ટીચર હાલતા જાય, ચાલતા જાય, બાળકોને ગીત ગવડાવતા જાય. ઘર ર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય. એવા અમારા દક્ષા ટીચર હાલતા જાય, ચાલતા જાય, બાળકોને વાર્તા કહેતા જાય. ઘર ર ઘંટી બાજરો ને બંટી, ઝીણું દરું તો ઉડી ઉડી જાય, જાડું દરું તો કોઈ ના ખાય.